શરૂ કહેજો પર.
ઓ, ચાલુ છે.
હે?
શરૂ છે.
બોલો ભારત માતાની વંદે વંદે, જય જય કોળી સમાજ. શ્રી શૈક્ષણિક સેવા અભિયાન દ્વારા ભવ્ય સમૂહ લગ્નની તૈયારી થઈ રહી છે, ત્યારે આપ તમામ વ્યુઅર્સો ઘરે બેઠા બેઠા જોઈ રહ્યા છો આ તમામ મિત્રોની કામગીરી, જે રાત દિવસ નથી જોતા અને આ તમામ જે સેવા અભિયાનની કમિટી છે તૈયારી કરી રહી છે જોરશોરમાં. એને દીકરીઓ માટે કંઈક કરવું છે, કંઈક નવીનતા કંઈક કરવી છે, તે માટે જો આ તમામ અમારા જે ગ્રુપ મેમ્બરો છે એ તમામ જો મહેનતો કરી રહ્યા છે. દીપકભાઈ છે, વિજયભાઈ છે, અશ્વિન કુમાર છે, અજયભાઈ અમારે બધાને કામ ચીંધી રહ્યા છે અને રાહુલ કુમાર છે, નિલેશભાઈ બાંભણિયા છે, મેહુલભાઈ વાળા છે, રાજકુમાર છે, ધર્મેશભાઈ છે. આ તમામ જે અમારી જે ગ્રુપ કમિટી છે એ તમામ જે દિલથી એક એને એવી ચિંતા છે સમાજની કે સમાજની દીકરીઓ માટે કંઈક કરવું છે, સમાજના યુવાનો માટે કંઈક નવીનતા કરવી છે, તે માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. રાતે 12-12 વાગ્યા સુધી, 1-1 વાગ્યા સુધી, કદાચ ઓછું સુવાશે તો ચાલશે, પણ ઓછી નીંદર લેશે તો ચાલશે, ઘરે થોડોક ઓછો ટાઈમ દેશે તો ચાલશે. સવારના કામ ધંધે જઈ અને રાતે ઠાયકા પાયકા હોય પણ એને એટલો સેવા કરવાનો આનંદ આવતો હોય. આપ જોઈ રહ્યા છો કે ગાંધીબાગે જે બેનર મારવાનું હતું, દર વર્ષે જે પ્રશ્ન આવતો, આ વર્ષનો પ્રશ્ન આ ગ્રુપ કમિટીએ બિલકુલ સોલ્વ કરી નાખ્યો છે કે આ વર્ષે સિમેન્ટના ખૂંટા મારી અને કાયમિક માટે સુખ થાય એવું આયોજન આ વર્ષનું કરી રહ્યા છે તમામ ગ્રુપ મેમ્બરો અને દિલથી સેવા કરી રહ્યા છે. અને સેવા એવી સેવા, નિસ્વાર્થ સેવા કે કોઈ પણને કોઈ પણ પ્રકારની સેવા સ્વાર્થ હોતો નથી આ કાર્યક્રમની અંદર. જો અમારે દીપકભાઈનું પણ ખૂબ સહયોગ હોય છે. દીપકભાઈ પણ એવી મહેનત કરતા હોય, દિવસે એટલું બધી મહેનત મજૂરી કરતા હોય, પણ રાતે આ સેવાકીય પ્રવૃત્તિ માટે એ સૌથી પ્રથમ દીપકભાઈ આવતા હોય. અને આ તમામ જે અમારા જે ગ્રુપ મેમ્બરો છે એ ગ્રુપ મેમ્બરોનો દિલથી, આ યોદ્ધાઓને દિલથી ખૂબ ખૂબ આભાર. જો વિજયભાઈ અને અમારે આ જવેલર્સ હકારે છે, નવદુર્ગા જવેલર્સમાં દિવસે તમે જાઓ તો ઓળખાય નહીં, પણ રાતે સેવાકીય પ્રવૃત્તિ જ્યારે હોય છે ત્યારે એને એવી કોઈ પણ જાતની માન મર્યાદાની કોઈ પણ એવી મોભાની કોઈ એને આશા નથી હોતી. ફક્ત ને ફક્ત સેવા કરવી છે તેવા હેતુથી આ તમામ મિત્રો સેવા કરતા હોય અને એ સેવામાં કાંઈ પણ ઘટવા નથી દેતા. આમ આપ જોઈ રહ્યા છો કે આ અમારે જે રાહુલ કુમાર છે એ રાહુલ કુમાર HDFCના કર્મચારી છે, બજાજ ફાઇનાન્સના કર્મચારી છે, સોરી, બજાજ ફાઇનાન્સના કર્મચારી છે, છતાંય પાસ્તા ચડાવીને સિમેન્ટના તગારા ચડાવે છે. આપ જોઈ રહ્યા છો, અમારે સાઢુ યોગેશ ગોહિલ અમારે જો મહેનત કરી રહ્યા છે. અમારે વિજયભાઈ પણ ખૂબ મહેનત કરી રહ્યા છે સારી રીતે. રાજકુમારની પણ આ કડિયા કામ એનું પોતાનું તો બિઝનેસ છે, પણ રાતે આખા ઠાયકા પાયકા હોય છતાંય એ બિલકુલ નિસ્વાર્થ ભાવની ચિંતા વગર સેવા કરતા હોય. મેહુલભાઈ વાળા, આ તમામ જે મિત્રો છે એને દિલથી કંઈક સેવા કરવી છે, દિલથી કંઈક સમાજની દીકરીઓ માટે કરવું છે એવી ચિંતાની રાહ જોઈને.
નિલેશભાઈ, કેમ છે? મજામાં?
ભાઈ, અમારે આખો કાર્યક્રમમાં નિલેશભાઈનો ઠેઠ સુધી સપોર્ટ હોય છે.
મજા આવી ને?
આખા કાર્યક્રમમાં દિલથી કામ કરતા હોય આ તમામ મિત્રો. નિલેશભાઈનું પણ કન્સ્ટ્રક્શનનું કામ છે, કડિયા કામનું કામ છે, પણ એ પણ અદ્ભુત મહેનત કરતા હોય. અને અમારી જે કમિટી છે, પરેશભાઈ સાંકળ નાઇટ અને દિવસે બંને બંને પાળીમાં જાય છે, છતાંય એનો વચ્ચેનો જે સમયગાળો છે એ સમાજ સેવામાં આપતા હોય છે. ખૂબ સારી રીતે એ કામ કરતા હોય. અમારું બેનરના ખૂટા નખાઈ ગયા છે અને અદ્ભુત રીતે આ તમામ જે ગ્રુપની કમિટી છે એ સેવા કરી રહી છે. એ સેવા આપ ઘરે બેઠા જોઈ રહ્યા છો અને આપે તો હું એમ કહું કે ટૂંકો વીડિયો જોયો છે, પણ આ વિડીયાની અંદર એ ગ્રુપ કમિટીએ કેટલી મહેનત કરી છે, એ મહેનત માટે ફક્ત ને ફક્ત જેટલું થાય એટલું આ તમામ કમિટીને સપોર્ટ કરવા માટે ફક્ત ને ફક્ત વીડિયો શેર કરવાનો છે આપે. અમારે જો દીપકભાઈ છે, અશ્વિન કુમાર છે, મેહુલભાઈ વાળા છે, પરેશભાઈ સાખટ છે, આ તમામ બેનરનું કામ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. દીપકભાઈ, મજામાં? પરેશભાઈ અમારે જો કામ ચીંધી રહ્યા છે બેનરનું. બેનરનો માસ્ટર માઇન્ડ છે, બેનરનું ખૂબ સારી રીતે કામ કરે છે પરેશભાઈ. અને તમામ જો અમારે ગ્રુપ કમિટીએ બેનર ઉપાડી લીધું છે અને એવું આયોજન કરી રહ્યા છે, કાંઈ પણ બેનરને થવું ન જોવે 3 મહિના સુધી, અને એવી દીકરીઓ માટે સેવા કરી રહ્યા છો. વિજયભાઈ અમારે અંદર વજન વિજયભાઈ લઈ રહ્યા છે અને હવે બેનરને અમારે જ્યાં ચોંટાડવાનું છે એ જગ્યા પર બેનર તમામ ગ્રુપ મેમ્બરો લઈ જાય છે અને ગાંધીબાગે જે મહુવાના વચ્ચોવચ્ચના ચોક ઉપર જે કહેવાય એવા વિસ્તારની અંદર બેનરનું આયોજન કરી રહ્યા છે તમામ ગ્રુપ કમિટી મેમ્બર. પણ નિસ્વાર્થ અને નિખાલસ ભાવે બધા જે સેવા કરે છે, તેની સાથે જે કામ કરવાનો જે આનંદ છે, અદ્ભુત આનંદ હોય છે. એ આનંદની જો એકવાર તમારે મહેફિલ લેવી હોય તો એકવાર ત્યાં અવશ્ય પધારો. આ કાર્યક્રમની અંદર એક પણ રૂપિયાનું દાન કે દક્ષિણા લેવામાં આવતું નથી, પણ જો તમને એવું કાંઈ પણ વિચાર આવે કે ભાઈ, આ કમિટીને અમારે કાંઈક સહયોગ કરવો છે, તો ફક્ત ને ફક્ત એક દિવસ, 2 દિવસ, 5 દિવસની સેવા આપજો તો તમારા માટે ખૂબ ખૂબ આભાર છે. આ સમાજનો સમાજ ક્યારેય તમારો ઋણ ભૂલશે નહીં, પણ આ સમાજ સાથે રહી અને સમાજનું કામ કરવા માટે જો આ અદ્ભુત વિજયભાઈ અમારે નીચે વરસાદ ચાલુ વરસાદે આ બધા કામ કરી રહ્યા છે. વરસાદ પણ રોકાવાનું નામ નથી લેતો, પણ અમારે કમિટી પણ વરસાદની સામે પડીને આ કમિટી અદ્ભુત કામ કરી રહી છે. આપ જોઈ રહ્યા છો અને આખા કાર્યક્રમની અંદર એવો વરસાદ આપ જોઈ રહ્યા છો, શરૂ હતો છતાંય આ કોઈને પલવાની પણ ચિંતા નથી અને એવું કામ કરે છે કે કશો એને ઘરની પણ ચિંતા નથી, પણ એને સમાજની દીકરીની એટલી દાજ છે કે સમાજની દીકરી માટે કંઈક કરવું છે, સમાજના યુવાનો માટે કંઈક કરવું છે, ગુજરાતની અંદર કોળી સમાજનો રેકોર્ડ બ્રેક કાર્યક્રમ કરવો છે. એની માટે તમામ ગ્રુપ મેમ્બરો અમારે ચિંતા કરી રહ્યા હોય અને એવી ચિંતા કે ભાઈ કાંઈ પણ કાંઈક એક પણ વસ્તુમાં કાંઈ ખૂટે નહીં, કાંઈ ઘટે નહીં, એવી એવી મહેનત કરતા હોય આ તમામ અમારી કમિટી મેમ્બરો. અમારે રાજકુમાર જે છે એના પોતાના દીકરાનો જન્મદિવસ હતો, છતાંય એક જન્મદિવસનો તાત્કાલિક પતાવીને આ સેવાકીય પ્રવૃત્તિમાં રાતે જોડાઈ ગયા હતા. અને તમામ જે યોદ્ધાઓ છે, યોદ્ધાઓનો દિલથી આભાર છે કે એ યોદ્ધાઓ ફક્ત ને ફક્ત નિખાલસ ભાવે, નિસ્વાર્થ ભાવે આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાતા હોય અને કોઈ પણને માન મોભાનું કોઈ પણ ચિંતા ન હોય. દિવસે બધાય કામ ધંધા કરતા હોય અને રાતે આવી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાતા હોય. એવી સેવાકીય પ્રવૃત્તિ કે ભાઈ એને કંઈક અંદરથી ઉત્સાહ છે. આપ જોઈ રહ્યા છો, કોઈના મોઢા ઉપર સ્માઇલ વગરનો ચહેરો નહીં હોય. એ ક્યારે હશે કે બધા નિખાલસ ભાવે સેવા કરે છે. કોઈને કાંઈ એવી આશા નથી કે ત્યાંથી કાંઈ મને મળવાનું છે, પણ એક જ આશા છે કે મારી સમાજની દીકરી માટે કંઈક કરવું છે, મારા સમાજના દીકરા માટે કંઈક કરવું છે. આ શૈક્ષણિક સેવા અભિયાન ટ્રસ્ટ દ્વારા કંઈક અમારે નવીન કરવું છે. એ માટે તમામ આપ જોઈ રહ્યા છો, અમારે લાલભાઈ દોરડાવાળા એ પણ દિવસે ખૂબ મહેનત કરતા હોય કામ ધંધામાં. ગૌરાંગભાઈ બારોટ પણ દિવસે ખૂબ મહેનત કરતા હોય. એ તુષારભાઈ, તમામ જે અમારા ગ્રુપ મેમ્બરો છે એ તમામ દિવસે ખૂબ મહેનત કરતા હોય પોતાના ધંધામાં. પણ અત્યારે રાતે જે સેવાકીય પ્રવૃત્તિનો જ્યારે કામ પડે, જે એક પણ વોટ્સઅપમાં એક જ મેસેજ પડે અને આખી કમિટી હાજર થઈ જતી હોય. 10 જણાની જરૂર હોય ત્યાં 20 જણાની કમિટી ઊભી રહે અને 20 જણાની જરૂર હોય ને ત્યાં 40 જણા. આપ જોઈ રહ્યા છો અમારા આખા કાર્યક્રમની મહેનતનો, સફળતાનો આપ નજારો.
ચાલુ છે.
ભારત માતાની.
આપે વિડીયોને અંત સુધી જોયો, ખૂબ ખૂબ આભાર આપનો.
જય જય કોળી સમાજ.